નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠાથી મહત્વના સમાચાર. ઇન્સ્ટાગ્રામમાં આહિર રાણી આઈડી ચલાવનાર ઈસમની વાવ પોલીસે કરી અટકાયત. આહિર રાણી આઈડી પર ગોવિંદ રાઠોડ પોલીસને બદનામ કરતા વિડીયો કરતો હતો અપલોડ. દારૂ જુગાર ચાલતા હોવાના અનેક વિડીયો કર્યા હતા અપલોડ. પોલીસ અધિકારીઓ તોડ કરતા હોવાની અનેક પોસ્ટ ઇન્સ્ટાગ્રામ આઈડી પર કરી હતી. જીનલ આહિર રાણી ઇન્સ્ટાગ્રામ આઈડી પર આઈપીએસ પૂજા યાદવનો રાખ્યો હતો ફોટો. આહિર રાણી ઇન્સ્ટા આઈડી ચલાવનાર ગોવિંદ શંભુજી રાઠોડની પોલીસે કરી અટકાયત. સોશિયલ મીડિયામાં પોલીસને બદનામ કરવા મામલે દાંતીવાડા, વાવ, થરાદ અને આગથલામાં પોલીસ સ્ટેશનમાં આહિર રાણી ઇન્સ્ટાગ્રામ આઈડી પર થઈ ગઈ છે ફરિયાદ. સમગ્ર મામલે ધાનેરા પીઆઈ એમ જે ચૌધરીએ વધુ તપાસ હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, Ek Bharat News.